જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું ભીંડાની સુકવણી કરવાની છું. હવે આપણે આ મસાલો બધો લીધો છે, હું તમને બતાવું. આ સુકવણીનો ભીંડો પહેલાં કરેલો છે અને આ લીંબુ, સંચળ, મીઠું અને મરચું, ધાણા જીરું, હળદર ને હિંગ અને આ તળવા માટે તેલ. અત્યારે હું પહેલાં તમને સુકવણીનો ભીંડો કેવી રીતના કરીને મેં રાખ્યો છે, ભરેલો ભીંડો છે, ભરેલા ભીંડાની સુકવણી કરી છે, એટલે હું તમને અત્યારે એ તળીને બતાવું છું. અત્યારે આ તેલ મૂક્યું છે અને આ સુકાઈ ગયેલો ભીંડો પહેલાં હું તમને બતાવું. ભરેલો ભીંડો શું કર્યો છે મેં. તેલ આવી ગયું છે. હવે આ ભીંડો તળું છું. ગેસ ધીમો જ રાખ્યો છે. અને અત્યારે તો આ માર્કેટમાં બહુ સરસ કૂણો ભીંડો આવે સરસ, એટલે સુકવણી કરવા બહુ સરસ સુકવણી થાય છે એની. અને મારે ઓર્ડર છે સુકવણી ભીંડાનું, એટલે એ મારે બનાવવાનું છે. એટલે હું અત્યારે થોડોક જ બનાવ્યો, હજી મારો ઓર્ડરનો ભીંડો એટલે આવે એટલે માર્કેટ અમારે વેચવા લારીમાં આવે ગામડામાં, એટલે એ વેચવાવાળા આવે એટલે એની પાસેથી લઈને એવો કૂણો ભીંડો જ હું બનાવવાની છું. જો આ ગેસ બંધ કરું છું અને આ ભરેલો ભીંડો મેં આ તળ્યો અત્યારે બનાવેલો ભીંડો જો આ છે. હવે આને હું અત્યારે આ જો તળેલો ભીંડો આ મેં તળી નાખ્યો, આખો ભરેલો ભીંડો તળ્યો છે. અને હવે આને હું આ આખી સિંગ છે એને હું કટ કરું છું, છેક સુધી કાપો પાડવાનો. આવી રીતના બધી સિંગું કટ કરી નાખું ભરવા માટે. નહીં લેવાનું, આ બધું લેવાનું અહીંયા. હા, હવે આ ભીંડો બધો આપણે સુધારાઈ ગયો છે. આના બધાના મેં કાપા પાડી નાખ્યા છે. હવે આમાં છે ને હું આપણે મીઠું નાખીશું, એક ચમચી મીઠું નાખું અને એક ચમચી હળદર અને લીંબુ નીચવી નાખું. 10 મિનિટ આમનામ આને હલાવીને રહેવા દઉં. 10 મિનિટ પછી પાછું આપણે બીજી પ્રોસેસ કરશું. લીંબુનો રસ ઓછો નીકળ્યો છે એટલે હું આ નાના લીંબુ છે ને કાચા છે એટલે 2 લીંબુ નીચું છું. હવે આને છે 10 મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશ. 10 મિનિટ પછી એનો હું ભરીશ ભીંડાને. થઈ ગઈ છે અને આ ભીંડો સરસ અંદર બધો કોટ થઈ ગયો છે, હળદર ને મીઠું અને લીંબુ. અને હવે એને સૂકવી નાખું 10 મિનિટ.
10 મિનિટ આમાં થઈ ગઈ છે ને, હવે આ 10 મિનિટ સૂકવી દઉં. એટલે હાવ સૂકવવાનું નથી, પણ 10 મિનિટ એમને એમ રાખવું એટલે સરસ થઈ જશે પંખા વગર. અને પછી પાછું એને ભરીશું. ભરેલી ભીંડાની સુકવણી બહુ સરસ થાય છે. હવે આને 10 મિનિટ રહેવા દઉં. હવે આ 10-15 મિનિટ થઈ ગઈ. મારે 10 મિનિટનું કીધું હતું ને, વધારે રાખો તો એ સારું, પણ મેં અત્યારે 15 મિનિટ રાખ્યો છે અને આ સુકાઈ ગયો, સાવ સુકાવા નહીં દેવાનો. હવે આપણે એમાં મસાલો ભરવાનો કરીશું. 2 ચમચી મરચું નાખું અને હિંગ અને ધાણા જીરું 2 ચમચી અને મીઠું મેં એમાં નાખ્યું છે એટલે મીઠું હું અડધી જ ચમચી નાખું છું. સંચળનો સ્વાદ બહુ સરસ આવે એટલે સંચળ નાખું છું થોડું, થોડીક હિંગ વધારે, થોડીક હિંગનો સુગંધ વધારે આવે. અને આ બધું મિક્સ કરી અને હવે આ બધી સિંગ હું ભરી લઉં અને 3, 4, 4, 5 દિવસ હાવ કડકડો સુકાય ત્યાં સુધી સૂકવવા દઈશ. અને પછી આ મેં અત્યારે તળ્યો એવો જ તે થઈ જશે. ભરેલા ભીંડાની સુકવણી બહુ સરસ થાય. તમે મારી રીતના એકવાર ટ્રાય કરજો. અને મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને મારી ચેનલને આગળ વધારજો અને શેર કરજો તમારા મિત્રોને. ભીંડો ભરાઈ ગયો છે ને હું છે ને સવારમાં સૂકવીશ તડકે જ તે. અત્યારે હું આમનામ ડીશમાં રાખી અને સવારમાં સૂકવી દઈશ તડકે. અને આને ફૂલ તડકો જ આપવો પડે. અત્યારે તડકો છે જ, તડકે ડીશ મૂકીશ ને સવારમાં નેપકિનમાં છૂટા છૂટા એમના સૂકવી દઈશ. આ ભરેલા ભીંડાની સુકવણી થઈ ગઈ છે. આવી રીતના તમે કરજો ને. આ મેં તળીને મૂકી છે.